નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ઝરીયા ગામ ખાતે આવેલી રામાધામ આશ્રમશાળાની હાલતને લઈને નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવીએ ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. આ આદિવાસી વિસ્તારની આશ્રમશાળામાં બાળકોને મળતી મૂળભૂત સુવિધાઓના અભાવ સામે તેમણે સરકારને ઘેરતી ટીકાઓ કરી છે. રણજીત તડવી સાથે ઝરિયાના સરપંચ સતીશભાઈ તડવી અને રામાધામ આશ્રમ માટે પોતાની જમીન દાનમાં આપનાર રામાપ્રભુના વારસદારો પણ હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આશ્રમની હાલની સ્થિતિ જોઈને દુઃખ થાય છે. અહીંના વિદ્યાર્થીઓને ન તો પૂરતી રહેઠાણની સુવિધા છે, ન જમવાની યોગ્ય વ્યવસ્થા અને ન તો સ્વચ્છ ટોયલેટ કે બાથરૂમ છે. કન્યા છાત્રાલયના આખા હોલમાં માત્ર એક જ પંખો કાર્યરત છે. ઉલ્લેખનીય છે કે ઝરિયા ગામની આ આશ્રમશાળાની સ્થાપના વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી અને તેનું સંચાલન ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ રાજપીપળા દ્વારા કરવામાં આવે છે. તેમ છતાં છેલ્લા ઘણા વર્ષોથી આશ્રમનો વહીવટ બગડ્યો હોય એવું લાગે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે શાળાની હાલત જોઈને લાગે છે કે જાણે વિકાસના દાવા માત્ર કાગળ ઉપર જ મર્યાદિત છે. કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવીએ જણાવ્યું હતું કે સરકાર આદિવાસી વિકાસ અને બેટી બચાવો બેટી પઢાઓ જેવા નારા આપે છે, પરંતુ હકીકતમાં આદિવાસી વિસ્તારોની આશ્રમ શાળાઓની હાલત ઉપર કોઈ ધ્યાન આપતું નથી. નર્મદા જિલ્લો જ્યાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે, ત્યાં જ આદિવાસી વિદ્યાર્થીઓ આવી પરિસ્થિતિમાં ભણવા મજબૂર છે. તેમને સરકારને તાત્કાલિક તપાસ કરી જરૂરી પગલાં લેવા તથા આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓને યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગણી કરી હતી.
અહીંયા એકથી આઠ ધોરણનું રામધામ આશ્રમ શાળામાં ચલાવે છે. આ આ જોઈ શકો તમે, આ રહેવાનું પણ અહીંયા, ભણવાનું પણ અહીંયા ને બહાર ભણવાનું છે. આશ્રમ શાળા છે, એકસો વીસ સંખ્યા ટોટલ છે ને આશ્રમ શાળા આ કહે છે. તો આ આખો હોલ છે સ્કૂલ સ્કૂલ માટે જોઈ લો તમે તમે જોઈ શકો આ સ્કૂલ ભણવા માટે, છોકરાઓ માટે રહેવાનું પણ આ જ જગ્યા. આ તમે મેકવા હોસ્ટેલ હોસ્ટેલ ગણો કે સ્કૂલ ગણો, બધું જનરલ. તો અમારા આદિવાસી સંસ્થામાં અમે જે મારા બાપ દાદાએ જમીન આપી છે રામધામ આશ્રમ, તો આ જમીન પચીસ એકર જમીન આપેલી છે દાનમાં. જે તે ટાઈમે આદિવાસી સેવા સંઘને ચલાવવા માટે મારા દાદા લોકોએ જમીન આપેલી છે. તો આ લોકો કઈ ટ્રસ્ટીઓ કઈ કરતા જ નથી. અમારા આદિવાસીઓ છોકરાઓ કદાચ ભણીને આગળ જાય. મારા મારા પપ્પા ભણી ગયા છે, મારા કાકા લોકો ભણી પણ ગયા છે અહીંયા જ. તેવું કઈ સારી સારું હતું. હમણાં તો જુઓ પોઝિશન એકદમ ખરાબ. આ મારા કાકા પણ છે, અમારા સરપંચ છે અહીંના, અમારા ઝરિયા ગામના સરપંચ છે ના મારા કાકા છે.
વહીવટ જ્યારે મહિડા સાહેબે શરૂઆત કરી ત્યારથી કોઈ સુધારા પર આવતું નથી, તો અત્યારે તો ક્યાં ના ક્યાં આગળ અ, સારી સારી સંસ્થા, સારી સારી હોસ્ટેલો, સ્કૂલો થઈ ગઈ. તો અમારા દાદા જે દાનમાં આપીને ગયા શૈક્ષણિક હેતુ માટે, તો એનો ધ્યેય તો સિદ્ધ થવો જોઈએ. અમને એવું નથી લાગતું કે અમનો અમારો દાદાએ જે આપેલી દાનમાં છે જમીન, એનો હેતુ સિદ્ધ થાય છે. તો વ્ય- આ રીતે વહીવટ ચલાવવો હોય તો પછી અ, અમને આપી દો, અમે એના વારસદારો છે, અમે વ્યવસ્થિત એનો વહીવટ કરશું. અને અમે જો એમાં નાકામ થઈએ કાં તો અમે પુરવાર ના થઈએ તો પાછા તમને સુપરત કરીશું, પણ આવી રીતનો અંધેર વહીવટ હવે અમે ચલાવી દેવાના નથી.